આપણે રાજકોટ ખાતે ખૂબ સરસ મજાનો પ્રદ્યુમન પાર્ક જોવા આવેલું છે ખૂબ મોટી સંખ્યામાં ત્યાં મુલાકાતીઓ મુલાકાતે આવતા હોય છે એની સાથે સાથે આપણે એક નવું એટ્રેક્શન શહેરને ભરી શકે એટલા માટે મહાનગરપાલિકા તરફથી લાયન સફારીનું પણ બનાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે એ સંદર્ભે નીચે જે પ્લાન્ટેશનની એક્ટિવિટી હોય એ ઓલરેડી કરવામાં આવેલી છે સાથે સાથે ત્રીસ હેક્ટર જેટલી આ ઓવરઓલ જમીનને જે સેન્ટ્રલ જ્યુ ઓથોરિટીના નોર્મ્સ હોય છે એ નોર્મ્સ પ્રમાણે કોઈ પણ આપણે સફારી બનાવવાની હોય તો એના એક નિયત નોર્મ્સ છે એ પ્રમાણેની પણ ડેવલપ કરવાની પ્રક્રિયા ઓલરેડી ચાલુ કરવામાં આવેલી છે આપણી પાસે લાયન બ્રીડિંગ સેન્ટર પણ કૃદ્યુમાન પાર્ક ખાતે આવેલું છે અને આ અંગે આપણી જે પ્રપોઝલ છે પ્રપોઝલ આપણે સેન્ટ્રલ જ્યુ ઓથોરિટીને સબમિટ પણ નિર્ણય અર્થે કરવામાં આવેલી છે એમના તરફથી કેટલાક રેકમેન્ડેશન પણ આપણને મળેલા છે એટલે એ રેકમેન્ડેશન ઉપર પણ આપણે ઝડપથી કામ કરી અને આવનારા સમયમાં ખૂબ ઝડપથી આ પ્રોજેક્ટ આગળ વધે અને સ્થાનિક કક્ષાએ સ્થાનિક લોકો માટે અને જે લોકો બહારથી પણ રાજકોટની મુલાકાતે આવતા હોય આપણે જેમ મેં વાત કરી ઓવર જો આપણે આ ડેવલપમેન્ટની વાત કરીએ તો પ્લાન્ટેશનની કામગીરી ખાસ કરીને જે પેચ આપણે પસંદ કરેલો છે એ ઓલમોસ્ટ પ્લાન્ટેશન ત્યાં થયેલું જૂનું હતું જ પણ સાથે સાથે જે ગેપ ફિલિંગ કરવાની જરૂરિયાત હતી જે આપણી ઇન્ડિજિનિયસ સ્પીસીસ છે એની સાથેનું આપણે ગેપ ફિલિંગની કામગીરી કરેલી છે ઓવરઓલ જે નાનું મોટું કન્સ્ટ્રક્શન એક્ટિવિટી પણ ત્યાં પાથવે કરવાનો હોય કમ્પાઉન્ડ વોલ કરવાની હોય ગેટ વગેરે પ્લાઝા બનાવવાની વગેરેની કામગીરી હોય તો આ કામગીરી પણ આપણે તબક્કાવાર અને હાથ ઉપર ધરી રહ્યા છે એટલે જો આપણે વિચારીએ તો આગામી લગભગ બેથી અઢી વર્ષની અંદર આ સમગ્ર પ્રોજેક્ટ ચોક્કસપણે આપણે ચાલુ કરી અને પ્રજા સમક્ષ આ ભૂલો મૂકી